નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલ્લા ગામે આદિવાસી પરંપરા મુજબ બાબા ઈન્દની ઉજવણી અંગે જુવારા વાવવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલ પાલ્લા પટેલ ફળિયા ગામે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો અને પરંપરા જાળવી રાખતો બાબો ઈંદની ઉજવણીના ભાગરૂપે જુવારા વાવવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે ઘોઘંબા તાલુકાના પટેલ ફળિયામાં રહેતા ચીમળભાઈ વેચલાભાઈ રાઠવાના ઘરે બાબા ઈંદની ઉજવણી અંગે જુવારા વાવવામાં આવ્યા છે. બાબા ઈંદની ઉજવણી દરમિયાન બાબા પીઠોરા દેવ લખાવવા જેવી વિધિઓ કરવામાં આવે છે. આદિવાસી બાહુલ્ય વિસ્તાર છોટાઉદેપુર, પંચમહાલ તથા ગુજરાત સરહદી મધ્યપ્રદેશના વિસ્તારોમાં ઠેર ઠેર બાબા ઈંદની ભારે આસ્થાભેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. બાબા ઈંદની ઉજવણી દરમિયાન બાબા પીઠોરા દેવ લખાવવા જેવી વિધિઓ પણ કરવામાં આવે છે. બાબા ઈંદની ઉજવણી કાર્યક્રમ ખાસ કરીને બુધવારે રાખવામાં આવે છે, તો કેટલાક ગામોમાં આ વિધિ કરાતી હોય છે. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.